કરીએ છીએ અને આપણે આ એમને સરકારને અલ્ટિમેટમ આપ્યું છે. એમાં અલ્ટિમેટમનો આપણો સમય જોઈએ. આજ રોજ તારીખ 11/8/24ના રોજ બપોરે 3, એટલે કે હમણાં 3 વાગે, 3 વાગ્યા સુધીમાં અમારી આ જે માંગણી મુજબની એટ્રોસિટી એક્ટ મુજબની ફરિયાદ દાખલ કરવામાં નહીં આવે તો, અને જવાબદાર જે આમાં લાજપોર સેન્ટ્રલ જેલના જે જવાબદાર અધિકારીઓ છે એમની ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં નહીં આવે તો અલ્ટિમેટ એ અન્ન જળનો ત્યાગ કરી અને અમારો કાર્યક્રમ જાહેર કરીશ. અને અન્ન જળના ત્યાગ પણ પછી પણ જો આ પોલીસને સહેજ પણ સહેજ શરમ નહીં આવે અને ફરિયાદ દાખલ નહીં કરે તો પ્લાન બી, જે મૃતક મરણ જનાર છે મહેશભાઈ વાળા, એમનું જે ડેડ બોડી છે એ જે આપણે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી છે એ ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબના ઘરે આમનું બોડી લઈ જશું અને ત્યાં અમે ઉપવાસ આંદોલનને ત્યાં અમારો જલદ કાર્યક્રમ આપશું. 3 વાગ્યા સુધીનો સમય આપીએ છીએ. 3 વાગ્યા સુધીમાં અમારી એફઆઈઆર દાખલ થઈ જવી જોઈએ. જય ભીમ, નમો બુદ્ધાય.